કામગીરી વિશ્વામિત્રી નદીમાં થઈ રહી છે, સાફ કરવાની, પહોળી કરવાની અને પ્રોપર પાણીને કંઈ રેઝિસ્ટન્સ ના આવે એ રીતની જે કામગીરી થઈ રહી છે, એનાથી લાગી રહ્યું છે કે આવતા સમયમાં પૂર કદાચ નહીવત થશે. આપણાથી એવું ના કહી શકાય કે પૂર આવશે જ નહીં. કુદરત છે, એનો કહેર કેટલો આવે, શું આવે, આપણાથી કંઈ કશું ન કહી શકાય. પણ જેટલો બને એટલું ઓછું પાણી આવશે એ 100% એટલી ખાતરી આપી શકીએ, પણ પૂર નહીં આવે એની ખાતરી નથી આપી શકતા.
વરસાદ એક કુદરતી આફત જે હોય એમાં કોઈ મનુષ્ય કદી આપણે કુદરતની સામે મનુષ્ય લાચાર હોય છે, પણ આપણે વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિનો સામનો આપણા વડોદરા શહેરના નાગરિકોને ન કરવો પડે એ માટેની વ્યવસ્થા સુનિશ્ચિત કરી છે. પરંતુ છતાં પણ કુદરતની સામે આપણે ચોક્કસ એવું ન કહી શકીએ કે વરસાદ આટલો આવશે કે પૂર આવશે કે નહીં, પરંતુ આપણે 2થી 3 ગણી સંગ્રહ ક્ષમતા વધારી અને આપણે આ બધી જ વ્યવસ્થા સુનિશ્ચિત કરેલી છે.
અકોટા વિધાનસભાના ધારાસભ્યએ ચિંતા વ્યક્ત કરી હતી કે પૂર તો આવશે, પૂરને રોકી નહીં શકીએ, તે વિષયને લઈને આપનું શું કહેવું છે?
I cannot comment on others' words. મારા જે કહેવું છે હું કહીશ. એ આપણે સિટીમાં ફ્લડ મિટિગેશનનું કામગીરી ઉપર જે કામગીરી કરવાના છે, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન કટિબદ્ધ છે અને કામગીરી કરી રહ્યા છે. ફ્લડ મિટિગેશન અને પ્રી મોન્સૂન એક્ટિવિટીઝ ઉપર અમે પૂરું ભાર મૂકીએ છીએ.
આ બયાનને કેવી રીતના જુઓ છો આપ, આ નિવેદનને?
I said I cannot comment on that. Thank you.